તો ફાઇનલી અમે પહોંચી આવ્યા છે ગુલધર ધામ. અમે જઈએ છીએ મતિયા દેવના દર્શન કરવા અને દર્શન કરી પછી બનાવશું ખાવાનું.
આ આપણું બને છે ખાવાનું. આ મારી બેન છે, આ મારા મમ્મી છે. આ કે એના બ્લોગ બને તો મારી બધી ફેમિલી બેઠી છે અહીંયા. આ મારા શેફ છે. ખારી ભાત બને છે. કેમ હું ના મુડી.
આ તમે જોઈ શકો છો અંધારાનું લુક. આ અમારા સોનાની નગરી, અમારા મતિયા દેવનું મંદિર. મારું અવાજ ઘણું ઓછું આવશે કારણ કે મારી પાસે માઇક નથી અને અહીંયા બહુ સાઉન્ડ મ્યુઝિક ચાલુ છે બહુ.
ભાઈ, આ અમારો જમવાનું રેડી થઈ ગયો છે અને અમે જમવા બેઠા છીએ. જમી કરીને અમે જાશું ફરવા. અહીંયા અમે બેઠા છીએ બ્રેક ડાન્સમાં. બહુ જ થોડુંક ડર લાગે છે. આય નીલી, જસુ, હાય કર, હાય કર, હાય કર, હાય કર, હાય કર, હાય કર.
આ અમે બેઠા છીએ. હવે ગુજરાતીમાં શું કહેવાય ખબર નથી, પણ અમે બેઠા છીએ ચીચોડામાં, ચકેડામાં બેઠા છીએ. આ તમે નજારો જોઈ શકો છો મેળાનો. ઓ પબ્લિક જોઈ શકો છો તમે અહીંયા. અડધી પબ્લિક તો ત્યાં રમે છે, ગરબા રમે છે.
આ તમે જોઈ શકો છો ઉપરથી નજારો આપણા મતિયા દેવના મેળાનો અને જોઈ શકો છો સોનાની નગરી અમારા મતિયા દેવની.
પબ્લિક.
તો તમે જોઈ શકો છો અહીંયા મહાઆરતી થઈ રહી છે અમારા મતિયા દેવની અને મંદિર જોઈ શકો છો કે કેટલું શાઇન કરે છે, લાઈક સુનેરી નગરી ટાઈપ. સો ફાઇનલી ફરતા ફરતા થઈ ગઈ છે અહીંયા મોર્નિંગ. તમે જોઈ શકો છો પબ્લિક બહુ જ ઓછી થઈ ગઈ છે અહીંયા, બરોબર. અને આ જો મારો થોબડો પણ કેવો થઈ ગયો છે. હું સૂતી હતી અને પછી ઉઠી.
પૂરો થયો તો મેળો.
મેળો ખતમ. હવે આ બધાના જવાની તૈયારી થઈ ગઈ છે. હવે બધી જાય છે પબ્લિક. તમે જોઈ શકો છો ઘણી બધી ઓછી થઈ ગઈ છે અહીંયા.
અમે પણ જવા તૈયાર છીએ.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે પાછા અને ઘરે પાછા જતા પહેલા અમે કરશું અમારા ગેબી મતિયા દેવના દર્શન. તો ચાલો.
અરે અડા એડી જગ્યા પઈ હડન ના.
તમે જોઈ શકો છો અહીંયા કેટલું બધું ટ્રાફિક જામ થઈ ગયું છે. તો બધી પબ્લિક સાથે નીકળી છે ને એટલે ઘણું બધું ટ્રાફિક થઈ ગયું હતું.
તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ગેબી મતિયા દેવના મંદિર પાસે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્યાંની ગુડથરધામની બધી પબ્લિક અહીંયા આવી છે. અમારે અહીંયા એવું છે કે ગુડથરધામ ઉપર મેળો ખતમ થાય એટલે બધા ગેબી મતિયા ઉપર જાય અને જાય. એવા અમુક જ હોય જે ના જાય, પણ જલ્દી સુધી તો બધા જતા જ હોય છે. સવારમાં ત્યાં દર્શન કરી અને પછી બધા પોતાના ઘરે જાય.
કઈ લાઈન આસી માં કે ઉઠ્યું તા.
તો સવાર સવારમાં અમને લાગી ગઈ હતી બહુ જ ભૂખ, તો અમે આયા હતા ભેલ ખાવા.
પ્લેટ જા બે પ્લેટ જા ખાય ફ્રી ખાય ફ્રી લેચો લેચો લેચો
રેવ કેટલું હે નેરે કે નો
Remove charging.
તો ભેલથી અમારું પેટ ના ભરાણું, તો અમે આવ્યા ખારી ભાત ખાવા માટે. તો જોઈ શકો છો, ખારી ભાત અમે ખાઈએ છીએ.
લેચો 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 પ્લેટ જા પ્લેટ જા પ્લેટ.
ખાઈ તા કુલ્ફી.
હાલો, હવે અમે જઈએ છીએ ઘરે પાછા, થઈએ ઘર ભેગી ના.
આખ બાખ में વેંદો માની કે ફોટા સોધ્યા તે.
આ છે અમારા કચ્છનો Burj Khalifa.
So finally guys, ફરતા ફરતા અમે પહોંચી આવ્યા પાછા અમારા ગામ નારાયણપરમાં. અમારો ફરિયો છે, જોઈ શકો છો, જ્યાં હું રહું છું.
ને આ તમે જોઈ શકો છો, માહી દૂધ લખેલું છે ને, એ અમારું ઘર છે, અમારી દુકાન છે. અને સો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી આવીએ છીએ ઘરે અને અહીંયા વ્લોગ ખતમ કરવાનો ટાઈમ આવી ગયો છે. મારામાં બોલવાની પણ હિંમત નથી, બહુ થાકી ગઈ છું એટલે.
Bye bye.